જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ એકમ નંબર બાવીસ જમાના પ્રમાણે, જેના લેખિકા છે વસુબહેન ભટ્ટ અને સાહિત્ય પ્રકાર છે ટૂંકી વાર્તા એટલે કે નવલિકા. અત્યાર સુધી આપણે જોયું કે જે બિહારી છે એકદમ નિરાશ થઈ ગયો છે. શું કામ? કારણ કે એની જે એકની એક દીકરી છે જેનું નામ છે નીલા. નીલા એકદમ કેવી છે, જેને કહેવાય ને એકદમ એને કોઈ બહેનપણી નથી, નથી એને કોઈ રીતભાત કપડાં પહેરવાની, એકદમ સાદી સિમ્પલ એક યુવતી છે. એના પિતાને અફસોસ થાય છે કે અત્યાર સુધી તેણે જે સંસ્કારને બધા એ તો આપ્યા એ તો બરાબર છે, સારી વાત છે, પણ એની દીકરી અત્યારે જમાના પ્રમાણે વર્તન કરતી નથી, એટલા માટે એના લગ્નમાં ઘણી બધી અડચણો આવી રહી છે. તો બિહારી એક દિવસ નોકરીએ જવાય નીકળે છે ત્યારે જોએ છે રસ્તામાં કે કેટલીક સમવયસ્ક કન્યાઓ રંગબેરંગી સરસ મજાના પોશાકો એટલે કે કપડાં પહેરતી, હસી મજાક કરતી ત્યાંથી પતંગિયાની જેમ જઈ રહી છે. આ જોઈ અને બિહારીને પણ એક આશા જાગે છે કે કદાચ પોતે પોતાની દીકરીને સુધારવાનો કે પ્રયત્ન કરે તો તેની દીકરી પણ સુધરી શકે છે, એટલે કે જમાના પ્રમાણે વર્તન કરી શકે છે. હવે આપણે આગળ જોઈએ. નીલાને નહીં તો કોઈ બહેનપણી કે નહીં તો કોઈ સહિયર, નહીં પહેરવા ઓઢવાનો કે હરવા ફરવાનો શોખ, બસ જ્યારે જુઓ ત્યારે. હવે એની જે દીકરી છે, બિહારીની દીકરી નીલા, એને તો કોઈ બહેનપણી એટલે કે એની કોઈ મિત્ર છે નહીં, એની કોઈ સખી જ નથી, નથી એને પહેરવા ઓઢવાનો શોખ કે નથી એને હરવા ફરવાનો શોખ. બસ જ્યારે જુઓ ત્યારે ઘર ને ઈ, ઘર ને ઈ, આખો દિવસ શેમાં રચી પચી રહે છે? ઘરના કામકાજની અંદર જ રચી પચી રહે છે. અત્યારના જે જમાના પ્રમાણે એને વર્તન કરતાં આવડતું નથી, એને પહેરવા ઓઢવાનો જરાય શોખ નથી, નથી હરવા ફરવાનો ક્યાંય શોખ નથી. આખો દિવસ શું કરે? ઘરના કામકાજમાં તે વ્યસ્ત રહે છે, એટલે કે અન્ય જે છોકરીઓ હોય છે એની જેવી જરાય છે નહીં. ઘેરાયેલા આકાશમાં ઘનઘોર વાદળો ઉમટી આવતા સદંતર, સદંતર એટલે થાય સંપૂર્ણ, અંધકારનું સામ્રાજ્ય વ્યાપી જાય તેમ બિહારીલાલનું અંતર નિરાશાના અંધકાર અને દુઃખના ભાર વચ્ચે દબાઈ ગયું. હવે જે ઘેરાયેલું આકાશ, જેવી રીતના આકાશની અંદર ઘનઘોર એટલે કે જે કાળા વાદળો જે ઉમટી આવે ને વરસાદની ઋતુમાં, એવી જ રીતના બિહારીનું જે અંતઃકરણ છે, અંતર્મન છે, એના ઉપર જે વિચારો છે એક એકદમ હાવી થઈ જાય છે, એને પ્રભાવિત કરે છે.
દબાવી રાખેલો ડૂમો હમણાં છૂટી પડશે, એટલે કે અત્યારે જેને પીડા થઈ રહી હતી એનો જે ડૂમો છે અત્યારે જ બહાર નીકળી આવશે એવો ભય લાગતા બિહારીએ ખોખારો ખાઈ લીધો. બરાબર, ખોખારો ખાવો એટલે કે સ્વસ્થતા પ્રાપ્ત કરી. અત્યારે બિહારી કેવો છે? એકદમ નિરાશ થઈ ગયો છે. આ બધા જે નીલાના જે વિચારો છે તેના પર હાવી થઈ ગયા છે અને હમણાં ડૂમો છૂટકી જશે, એટલે કે હમણાં જ એનું જે દર્દ છે, દુઃખ છે એ બહાર નીકળી આવશે એવો ભય હશે. એટલે એણે શું કર્યું? એક ખોખારો ખાધો, એટલે કે સ્વસ્થતા પ્રાપ્ત કરી અને એનામાં પણ એ કેવો રહે છે? નિષ્ફળ પ્રયત્ન કર્યો, એટલે કે પ્રયત્ન તો કરે છે સ્વસ્થ થવાનો, પણ બિહારી સ્વસ્થ થઈ શકતો નથી, એટલે કે એનો પ્રયત્ન કેવો રહે છે? નિષ્ફળ પ્રયત્ન રહે છે. પગથિયાં ઉતરી કમ્પાઉન્ડમાં હિંચકા સુધી પહોંચતા તો એ હાંફી ગયો. હાંફી ગયો એટલે કે થાકને કારણે ઉતાવળે શ્વાસ લેવા લાગ્યો. હવે એકદમ એની દીકરીના વિચાર કરે છે કે અને પગથિયાં ઉતરી અને સીધો ક્યાં પહોંચે છે? કમ્પાઉન્ડમાં હિંચકા સુધી પહોંચે છે. એટલી વારમાં તો શું થાય છે? એકદમ હાંફી જાય છે થાકને કારણે, એટલે કે ઊંડો શ્વાસ લે છે. ટોપી ઉતારી હિંચકા પર બેસી ગયો. હવે એકદમ નિરાશ થઈ ગયો છે, ટોપી ઉતારી અને બાજુના હિંચકા પર બેસે છે. બૂટ કાઢી હિંચકાને જોશથી લાત મારી અને તરત જ ખોળામાં મૂકેલી લાકડીથી હિંચકાની ગતિ અટકાવી દીધી. અટકાવવું એટલે કે થોભાવી દેવું. જમીન પર લાકડી ખોસી, એટલે કે જમીન ઉપર શું કરે છે? લાકડીનો ખોસે છે, એટલે કે એનો ટેકો લે છે. એની પર દાઢી ફેર ટેકવી. એ ફરી પાછો વિચારમાં પડી ગયો. લાકડીની તીક્ષ્ણ અણીથી જમીનમાં જેમ જેમ ઊંડે ખોદતો ગયો તેમ તેમ વિચારો પણ પણ એટલો જ ઊંડો ઉતરતો ગયો. હવે એની જે લાકડી હતી, પોતે હિંચકા પર બેસે છે અને જમીનમાં લાકડી ખોસે છે અને એના ઉપર શું કરે છે? પોતાની જે દાઢી છે એનો ટેકો રાખી અને બેસે છે. અને લાકડીની જે અણી જે હતી કેવી હતી? એકદમ તીક્ષ્ણ. તીક્ષ્ણ એટલે કે ધારદાર હતી. તો શું કરે છે? એ ઊંડે ને ઊંડે ખોદતો જાય છે, લાકડીથી જમીન ખોદે છે. જેમ જેમ ખાડો ખોદતો જાય છે તેમ તેમ એના વિચારો પણ કેવા થતા જાય છે? ઊંડા થતા જાય છે, એટલે કે ઊંડો ઉતરતો જાય છે. એક વિચાર પછી બીજો વિચાર આવે છે, બીજા વિચાર પછી ત્રીજો વિચાર આવે છે, એમ એ ખોદતો જ જાય છે, વિચાર કરતા જ જાય છે. છોકરીઓને લટકા ઓછા કરવા માટે, ભટકવા માટે, રમતિયાળપણા માટે આખો દિવસ બેનપણા સહીપણા માટે બાપે કહેવું પડે, એને બદલે તો આ સાવ ઓછું ઊંધું જ છે.
શું કહે છે કે આમ તો અમુક છોકરીઓ છે એના મમ્મી પપ્પાએ ઘણી રોકટોક કરવી પડે છે કે લટકા ઓછા કરો ભાઈ, કે પછી ભટકો ઓછા, ભટકો એટલે કે રખડો ઓછા, આખો દિવસ રમતો રમતા હોય એને કહે છે કે તમે બહાર ઓછા નીકળો. આખો દિવસ બહેનપણી સાથે હોય એના મા બાપ કહે કે બેન થોડુંક ઘરે પણ રહેવાનું, કામકાજ કરવાનું. એના બદલે તો અહીંયા શું છે કે ઊંધું છે, ઉલટાનું બિહારીએ કહેવું પડે છે એની કોઈ બહેનપણી નથી કે ભાઈ તું બહેનપણી બનાવ, કે તું ક્યાંક ફરવા જા, હરવા જા, કોઈક દિવસ કોઈકના ઘરે જા. અહીંયા તો આખી વાત કેવી છે, ઊંધી જ થઈ ગઈ છે. મોટા ભાગે તો મા બાપે ટોકવું પડે છે દીકરીને કે બેટા આમ નહીં ને આમ કરવાનું છે, પણ અહીંયા તો પરિસ્થિતિ કેવી છે, સાવ ઊંધી છે, એટલે કે ઉલટી છે. નીલા, તું શું કરવા આવા જાડા ખાદીના ધાબળા પહેરે છે? બરાબર. હવે જો પિતા શું કહે છે, નીલાને કહે છે એના પિતા બિહારી કે તું શું કરવા આવડા જાડા ખાદીના ધાબળા પહેરે છે, એટલે કે જાડા ધાબળા એટલે શું થાય, જાડા કપડાં પહેરે છે. નીલા, તું શું કરવા કોઈને મળવા હળવા જતી નથી? બસ આખો દિવસ એકલી એકલી વાંચ્યા જ કરે છે. અને આ બધા માટે બિહારી જ જવાબદાર હોય તેમ એના અંતરે એના તરફ આંગળી ચીધી. આપણે આગળ વાત કરીને અમુક જે છોકરીઓ હોય છે એના મા બાપ એને કહેવું પડે છે કે બે બેટા હવે તું ઘરમાં રહે કે કામકાજ કર કે બહેનપણીના ઘરે ઓછી જા, પણ અહીંયા કણે પરિસ્થિતિ સાવ ઊંધી છે. બિહારીએ કહેવું પડે છે કે નીલા બેટા તું શું કરવા આવા જાડા ધાબળા પહેરે છે, એટલે જાડા કપડાં પહેરે છે, તું શું કામ કોઈને ઘરે હળવા મળવા નથી જતી, બસ આખો દિવસ વાંચ્યા જ કરે છે એકલી એકલી. અને અંતે તો બિહારીને એવું લાગે છે કે અત્યારે જે એની દીકરીની પરિસ્થિતિ છે ને સાવ એકલવાઈ થઈ ગઈ છે અને સાવ અલગ રહે છે, તો એને એવું લાગે છે કે જાણે આ બધી પરિસ્થિતિનો જવાબદાર કોણ હોય, પોતે જો એમ એનું અંતઃકરણ છે પોતાના ઉપર આંગળી ચીંધે છે એવું તેને લાગવા માંડ્યું. નીલાના જન્મ પછી ગુણિયલ માંદી સાચી રહેવા લાગી. બરાબર, જે ગુણિયલ છે, ગુલિયલ ગુણિયલ છે એ નીલાની મા અને બિહારીની પત્ની છે. હવે નીલાનો જન્મ થયો ને એના બાદ જે ગુણિયલ છે કેવી રહેવા માંડી છે, માંદી સાચી રહેવા લાગી. સુવાવડમાંથી કંઈ એવો રોગ પેઠો એટલે કે એને જ્યારે નીલાનો જન્મ થયો ને ત્યારે જ એની માને કોઈક બીમારી જે છે એને લાગુ પડે છે, એની કેડ જ તોડી નાખી, એટલે કે એકદમ લાચાર થઈ જાય છે ગુણિયલ નીલાના જન્મ બાદ. નીલા નાની નીલાને સાચવવાની, ઘરના કામકાજની, નોકરી કરવાની અને ગુણિયલની ચાકરી કરવાની આમ બધી જવાબદારી બિહારીને માથે આવી પડી. હવે કેટલી જવાબદારી આવી પડે છે બિહારી ઉપર? એક તો તેની પત્ની જે ગુણિયલ છે માંદી સાજી છે એની જવાબદારી પણ આવી છે. હવે નીલા કેવી છે, સાવ નાની છે, એને સાચવવાની પણ જવાબદારી તેના માટે આવે માથે આવે છે બિહારી માથે. ઘરના કામકાજની પણ જવાબદારી તેના માથે આવે છે. શું કામ? કારણ કે એની પત્ની માંદી છે ગુણિયલ અને દીકરી નીલા કેવી છે, સાવ નાની છે, અને પ્લસમાં નોકરી કરવાની એ બધી જવાબદારી કોના ઉપર આવી પડે છે? બિહારીને માથે આવી પડે છે.
સવારના વહેલી ઉઠી કાચું કોરું પકાવી નીલાને તૈયાર કરી ગુણિયલને દવા આપી બિહારી નોકરીએ જતો અને બાકીનું કામ પતાવી દેતો. હવે જો કેટલી જવાબદારી આવે છે. એક તો તેની પત્ની ગુણિયલ બીમાર છે, તો એના જે ઘરકામની પણ જવાબદારી તેના પર આવે છે, તેની પત્નીને જે દવા પાવાની કે તેની સેવા ચાકરીની જવાબદારી છે, નાની દીકરી નીલાને સંભાળવાની જવાબદારી છે, ઘરના કામકાજની જવાબદારી અને પ્લસમાં એની નોકરીની પણ જવાબદારી તેના ઉપર આવે છે. એટલે બિહારી શું કરે? સવારનો વહેલો ઉઠે, કાચું પાકું જે છે પકાવે, નીલાને તૈયાર કરે, ગુણિયલને દવા આપે અને આધું વીતું કામ કરી અને ક્યાં જતો રહે? નોકરીએ જતો રહે. ઘરનું કામકાજ, નીલાને ઉઠવેઠ અને ગુણિયલને માંદગીમાં એની જિંદગી વણાઈ ગઈ હતી. ઓફિસમાં સૌ કોઈ એના તરફ આદર અને લાગણીથી જોતા હતા, કારણ કે બિહારી એટલી બધી જવાબદારીઓ માથે ઉઠાવીને ફરતો હતો ને એટલા માટે જે ઓફિસના જે એના અન્ય કર્મચારીઓ છે એ પણ એને આદર ભાવથી જોતા હતા કે આ એટલી આટલી બધી વ્યક્તિ છે એ જવાબદારી નિભાવે છે, એટલે કોઈ સૌ કોઈ તેની તરફ આદર ભાવથી જોતા હતા અને તેના વખાણ પણ કરતા. એનું કામ આટોપી આપવામાં મદદ કરતા, એટલે કે જે ઓફિસના લોકો પણ શું કરતા? તેની સાથે સારો વ્યવહાર કરતા અને ઓફિસનું કામકાજ કરવામાં પણ તેને મદદરૂપ કરતા, જેથી કરી અને તે ઓફિસનું કામ જલ્દી પતાવી અને પોતાના ઘરે જઈ શકે. એટલે કે જેના ઓફિસના લોકો છે તે પણ તેને એવો સાથ અને સહકાર આપતા. પોતાને ઘેર કંઈક સારું ખાવાનું બનાવ્યું હોય તો બિહારી માટે ડબ્બામાં લઈ આવતા અને આગ્રહ કરી જમાડતા. અને પોતાના ઘરે એટલે કે એના જે સહકર્મચારીઓ હતા એના ઘરે પણ કંઈક સરસ ભોજન કે જમવાનું કે બન્યું હોય ને તો એ લોકો શું કરતા? બિહારી માટે પણ ડબ્બો ભરીને લઈ આવતા અને એને જમાડતા, આગ્રહ કરીને પણ જમાડતા. જમતા જમતા બિહારીની આંખમાં આંસુ આવી જતા અને કોળિયો ગળામાં જ ભરાઈ રહેતો. હવે જમતા જમતા જે બિહારી છે એને પણ શું થતું? એને આંખમાં આવી આંસુ આવી જતા કે આ લોકોનો હેત, પ્રેમ ને બધું જે છે ને લાગણી જોઈને, અને કોળિયો ગળામાં જ ભરાઈ રહેતો. નીલુ નીલુએ જન્મ ધરીને આવું સ્વાદિષ્ટ, બરાબર, ક્યારે ખાધું નથી. રોજ એ જ ભાખરા અને ચોપડા ને શાક. અને વિચાર આવે છે એનો નીલુ એટલે કે એની દીકરીનો એ કે કે જન્મથી અત્યાર સુધી એણે કોઈ આવી સ્વાદિષ્ટ વસ્તુ ખાધી જ નથી ક્યારે. રોજ શું કરે છે? પોતે જે કાચું પાકું રાંધ્યું હોય, ભાખરા છે કે ચોપડા અને શાક ને એ જ બિચારીને ખાવું પડે છે. અને દીકરીને પણ શું થાય છે? એને ઉપર એને થોડોક લાગણી થઈ આવે છે. બિહારીને અંતરસ જતું અને ગળામાં ભરાયેલો કોળિયો માંડ પાણીએ ધક્કે ઉતરતો. એને પોતાની દીકરીની યાદ આવતી કે પોતે તો સ્વાદિષ્ટ ભોજન અત્યારે ગ્રહે છે, ગ્રહણ કરે છે, પણ તેની દીકરી નીલાએ જન્મથી અત્યાર સુધી આવું સ્વાદિષ્ટ ભોજન ક્યારે પણ ગ્રહણ કર્યું નથી અને એનો જે ભોજન છે એનું કોળિયો છે ગળામાં જ ભરાઈ રહેતો અને માંડ જ્યારે તે પાણી પીતો ને તો પાણીના ધક્કે તે નીચે ઉતરતો.
કોઈ નિકટના સાથીઓ તો એને આગ્રહ કરીને જમાડતા અને કહેતા, નીલુ માટે જુદું પડીકું લાવ્યો છું. ત્યારે એની આંખો એહસાનથી જોઈ રહેતી. હવે કેટલાક મિત્રો જે એના એકદમ કરીબી એટલે કે નજીકના જે એના મિત્રો હતા ને, તે બિહારી માટે પણ લઈ આવતા અને એમ પણ કહેતા કે તમે અત્યારે ધરાઈને ખાઈ લ્યો, જમી લો, અમે નીલુ માટે હું શું લઈ આવ્યો છું, અલગથી પડીકું લઈ આવ્યો છું. ત્યારે શું હતું, એની આંખોમાં જે છે ને બિહારી એહસાન જોઈ રહ્યો હતો કે આ લોકો મારા ઉપર શું કરી રહ્યા છે, એહસાન કરી રહ્યા છે. માંદી ગુણિયલ એવો જ એહસાનથી બિહારી તરફ જોતી. હવે બિહારી જે એના લોકો છે, એના કર્મચારીઓ, એના તરફ જોઈ રહેતો કે આ શું કરે છે, મારા ઉપર અને મારી દીકરી ઉપર એહસાન કરે છે. ત્યારે ગુણિયલ છે કોની તરફ જોઈ રહી હતી એહસાનથી? તો બિહારી તરફ જોઈ રહી હતી કે આ વ્યક્તિ મારા ઉપર, મારો પતિ શું કરે છે, મારા ઉપર એટલી સેવા ચાકરી કરી અને મારા ઉપર એહસાન કરે છે. મોટા કરોડપતિને પરણી હોત તોય પણ આવી ચાકરી ન પાવત. બરાબર, ગુણિયલ એવું વિચારે છે કે તે પોતે કરોડપતિને ત્યાં પરણી હોત અને કદાચ એને આવી બીમારી થઈ હોત ને તો તે પણ એની આવી સેવા ચાકરી કરત નહીં. એવી સેવા ચાકરી કોણ કરે છે? અત્યારે બિહારી તેની સેવા ચાકરી કરી રહ્યા છે. એટલે શું કરતી? એહસાનથી જોતી તેના પતિ તરફ. આટ આટલી ચાકરી અને મોંઘી દાટ દવા કર્યા છતાં ગુણિયલ જીવનનો અંત આવ્યો. હવે આટલી બધી સેવા ચાકરી કરી, આટલી બધી એની જે છે સાર સંભાળ કરી, તેમ છતાંય ગુણિયલ સાજુ સાજી થઈ શકી નહીં અને એના જીવનનો શું આવ્યો? અંત આવ્યો, એટલે કે તેની મૃત્યુ થઈ ગઈ. આ વિશાળ, વિશાળ એટલે કે મોટી દુનિયામાં બાપ દીકરી એકલા પડ્યા. હવે એની જે પત્ની છે ગુણિયલ, એનું શું થઈ ગયું? મૃત્યુ થઈ ગયું. અને વિશાળ એટલે કે આ મોટી દુનિયામાં હવે જે બાપ એટલે કે બિહારી અને દીકરી એટલે કે નીલા બંને કેવા પડ્યા છે? એકલા રહી ગયા. એકબીજાની ઓથ અને સાથ એમની જિંદગીના ટેકા બન્યા. હવે બંને શું છે? એકબીજાને આધારે જીવન ગાળવા લાગ્યા. એ પછીની બિહારીની જિંદગી એટલે કે નીલા, એ પછી પોતાની સમગ્ર દુનિયા છે બિહારીએ કોનામાં સમાવી દીધી? નીલામાં જ. સવારના કામમાંથી પરવારી એને નિશાળે મૂકી આવે. ચાર વાગતા નિશાળેથી ઓફિસે લઈ આવે. નીલા ઓફિસમાં રમે કે વાંચે. ઓફિસનું કામકાજ પતાવી પિતા પુત્રી સાથે ઘેર આવે. હવે પત્ની ગુણિયલનું અવસાન થઈ ગયું, એના બાદ હવે જે નીલા છે એ જ શું છે? પોતાની દુનિયા છે એમ બિહારીએ સ્વીકાર કરી લીધું. અને નીલાને પણ શું લાગ્યું કે એના પિતાજીની સમગ્ર દુનિયા છે એવું તેને લાગવા માંડ્યું. એટલે સવારના શું કરતો બિહારી? આધું વિધું કામ કરે, નીલાને તૈયાર કરે અને તેને નિશાળ એટલે કે સ્કૂલ મૂકી આવે અને પોતે ક્યાં આવી જાય? ઓફિસે આવે, કામકાજ કરે. અને જેવા ચાર વાગે એટલે નીલાને સ્કૂલેથી ક્યાં લઈ આવતો? ઓફિસે લઈ આવતો અને ત્યાં કને નીલા રમે અથવા તો વાંચે. અને બિહારી પોતાનું કામકાજ પતાવી અને છૂટી પડે ઓફિસમાંથી એટલે પિતા પુત્રી ક્યાં જતા? સીધા ઘેર જતા.
મોસાળેથી મામા મામી આગ્રહ કરી નીલાને રહેવા બોલાવતા, પણ એ જતી નહીં. પોતે જાય તો પિતા એકલા શું કરે? નાની ઉંમરે પુત્રીની આ સમજ જોઈ બિહારી હરખાતો. હરખાતો એટલે કે ખુશ થતો. મોસાળેથી એટલે કે મામાને ત્યાંથી મામા અને મામી ઘણો બધો આગ્રહ કરતા અને નીલાને બોલાવતા કે થોડાક દિવસ બેટા અહીં તું રમવા આવ અથવા તો અહીં તું રહેવા આવ, પણ નીલા જે છે ક્યારેય મામા મામીને ત્યાં જતી નહીં. એ એવું વિચારતી કે જો પોતે ત્યાં જાય તો તેના પિતા શું થઈ જાય? એકલા થઈ જાય. અને નાની ઉંમરની જે પુત્રી છે નીલાની આવી સમજ જોઈ અને બિહારી હરખાતો એટલે કે ખુશ થતો કે મારી દીકરીને મારી એટલી બધી ચિંતા છે એટલા માટે મને મૂકી અને તે પોતાના મામાને ત્યાં જતી નથી. આવી સમજદારી જોઈ અને એના પિતા પણ હરખાતા કે મારી નાનકડી દીકરીમાં આટલી મોટી સમજ છે. મા મરી ગઈ તેથી શું પોતે કમ છે કે દીકરીને મોસાળ મોકલી દે? આ કોની છે સમજ? બિહારીની સમજ છે. એને એ વિચારે છે કે મા મરી ગઈ તો શું થઈ ગયું, કે પોતે શું માથી કે કે કમ છે એટલે કે ઓછો ઉતરતો છે કે પોતાની દીકરીને મોસાળ મોકલી દે? મા અને બાપની બેવડી જવાબદારી, બેવડી એટલે કે ડબલ જવાબદારીથી બિહારી એનું જતન કરતો. મા વગરની દીકરીને કોઈ ફસાવી કે ફોસલાવી ન જાય તેની ચાંપતી દરકાર તે પણ રાખતો. હવે મા અને બાપ બેની જવાબદારીથી શું કરતો? નીલાનું જતન કરતો, તેનું લાલન પાલન કરતો અને મા વગરની દીકરીને કોઈ કહી ન જાય અને કોઈ તેને ફોસલાવી ન જાય એની પણ તે દરકાર એટલે કે સાવચેતી રાખતો. પોતાની જ આસપાસ પિતાના સુખની સીમાઓ અંકિત થયેલી છે એ સમજતા નાની નીલાને વાર ન લાગી. બરાબર, શું કહે છે કે પોતાની આસપાસ એટલે કે એના પિતા પોતાની અંદર જ આખી જે દુનિયાનું સુખ જુએ છે. બરાબર, નીલા જે છે એ સમગ્ર પોતાની દુનિયા છે એમ એના પિતાને લાગે છે. તો આ પિતાની જે લાગણી છે એ નીલાને સમજતા વાર લાગી નહીં, એટલે નાનપણથી જ તે કેળવાઈ ગઈ છે કે પિતાની જે સમગ્ર દુનિયા શેનામાં સીમિત થઈ ગઈ છે? પોતાના અંદર જ સીમિત થઈ ગઈ છે. એની નાની દુનિયામાં પિતા સિવાય કોઈ હતું જ નહીં. નીલાની દુનિયા કેવી છે? સાવ નાની છે. એના અંદર માત્ર અને માત્ર કોણ? એના પિતા જ છે, એ પોતાની સમગ્ર દુનિયા હતા. નીલા પર સારા સંસ્કાર પડે એ હેતુથી નીતિકથા, મહાપુરુષોના જીવન ચરિત્ર અને સંત મહાત્માઓના ઉચ્ચ આદર્શની એ વાતો કરતો. જાત મહેનત અને સાદાઈમાં જ સુખ સમાયેલું છે તેવું પોતાના વર્તનથી અને વાંચનથી વારંવાર ઠસાવતો. ચારિત્ર્ય અને સાદાઈ એટલે બિહારીની દીકરી. હવે નાનપણથી જ બિહારીએ એને એવી સરસ મજાની વાતો કીધી, સારા સારા પુસ્તકો આપ્યા, બરાબર, જે નીતિકથા છે, મહાન પુરુષોના જીવન ચરિત્રો છે અને સંત મહાત્માઓનો જે ઉચ્ચ આદર્શની વાતો જ એ કરતો પોતાની દીકરી આગળ. અને જાત મહેનતથી જીવવું અને સાદાઈથી જીવવામાં જેટલું સુખ છે એટલું અન્ય સુખ ક્યાંય છે નહીં, એટલે કે એકદમ સાદી ગુણિયલ દીકરી, એટલે કે કોણ? બિહારીની દીકરી. ઠોકી ઠોકીને કહેવામાં આવેલી આ વાતોથી નીલાના મગજમાં પણ એવી તીવ્ર ઠોકી ઠોકીને કહેવામાં આવેલી આ વાતોથી નીલાના મગજમાં પણ એવી તીવ્ર છાપ ઉપસી હતી કે બીજી સામાન્ય છોકરીઓ કરતાં એ નિરાળી છે. બરાબર. હવે પિતાએ નાનપણથી જ એના મગજની અંદર જે છે એટલા બધા જે છે સંસ્કારો છે કે સાદાઈ છે કે જાત મહેનત છે, એવું બધું એમ ઠસી ઠસીને વાતો કહેલી, એવું બધું ભરી દીધેલું કે નીલાને પણ એવું જ લાગ્યું કે પોતે સામાન્ય જે અન્ય છોકરીઓ છે એના કરતાં નિરાળી એટલે કે થોડીક અલગ છે. બીજી છોકરીઓ આછકલી, ઊંચ શ્રુદક અને અધકચરી છે, બરાબર. એટલે કે આછકલી છે એટલે કે મસ્તીખોર હોય છે, ઉચ્ચ છોકરો એટલે કે થોડીક જે છે ફરવામાં હોશિયાર છે, કે અધકચરી છે એટલે કે વાતો એકની વાતો અહીંયા કરે ને એવી છે, પણ પોતે કેવી છે? બધા કરતાં થોડીક ન્યારી એટલે કે અલગ છે. કોઈ તહેવાર કે ઉત્સવમાં એ કોઈ સાથે ભળતી નહીં. કોઈ તહેવાર કે આમ સામાન્ય રીતે કોઈ તહેવાર કે ઉત્સવ કે આવે એટલે આપણે જોઈએ કે છોકરીઓ પોતાની બહેનપણીઓ સાથે મેળામાં કે જતી હોય, પણ એવા તહેવાર કે ઉત્સવમાં ક્યારે પણ એ અન્ય છોકરીઓ સાથે ભળતી નહીં. એનો સમગ્ર રસ ઘર એના પિતામાં સમાપ્ત થતો. એનો સમગ્ર જે રસ છે ઘરથી પિતા અને પિતાથી ઘર, એનામાં જ એનો સમાપ્ત એટલે કે પૂર્ણ થઈ જતો. પોતાની અને માની પાછળ પિતાએ જે મહેનત અને પરિશ્રમ ઉઠાવ્યા હતા તેની એના નાનકડા મગજમાં એવી ઊંડર ઊંડી અસર થઈ હતી કે કોઈનાએ કહ્યા વગર એણે પિતાજીનો ભાર હળવા કરવા લાગ્યો. હવે પોતાને ખબર છે કે પોતે જ્યારે નાની હતી, એની માતા બીમાર પડી હતી, ત્યારે તેના પિતાએ રાત દિવસ એક કરી અને પોતાની સાર સંભાળ રાખી અને માતાની કેવી સેવા ચાકરી કરી હતી કોઈએ કીધા જ નથી, તેમ છતાં એના નાનકડા મગજની અંદર એની ઊંડી અસર થઈ હતી અને કોના કહ્યા વગર જ તેણે પિતાનો જે ભાર છે એને હળવો કરી નાખ્યો હતો. એટલે પિતાને ઘરકામમાં એ મદદ કરવા લાગી. વિચારે છે કે એના પિતાએ એના પાછળ અને એની માના પાછળ કેટલો બધું પરિશ્રમ કર્યો છે, કેટલી બધી મહેનત કરી છે. જેટલી બિહારી એની દરકાર રાખતો એટલી જ નાના હાથે એણે બિહારીની રાખવા માંડી. હવે જેટલી બિહારી એની દીકરીની સાર સંભાળ રાખતો ને, તો હવે નીલા પણ ભલે નાની છે તેમ છતાંય બિહારીની સાર સંભાળ રાખવા માંડી. સવારના દાંતણ, મંજન અને લોટો ગોઠવી બિહારીને ઉઠાડતી. પોતે નાની છે તેમ છતાંય બધું સમજી જાય છે અને સવારના બિહારી ઉઠે એ પહેલાં બધી એ દાંતણ છે કે મંજન એટલે કે બ્રશ ને બધું છે એ પાણી છે બધું ગોઠવીને તૈયાર રાખે છે અને ત્યારબાદ એના પપ્પા એટલે કે બિહારીને ઉઠાડતી. નહાવા માટે ગરમ ઠંડા પાણીની ડોલો ચકચકિત ઘસીને રાખતી અને પિતા નહાવા જાય એના પહેલાં ડોલોને સરસ મજાની માંજી નાખતી અને ગરમ અને ઠંડુ પાણી છે એ પણ તૈયાર રાખતી. ટુવાલ અને કપડાં ગોઠવી નહાવા માટે બોલાવતી અને ટુવાલ અને કપડાં સરસ મજાના ગોઠવી રાખી અને પછી પિતાને નહાવા બોલાવતી. જો નાની છે પણ એનામાં સમજ કેટલી છે, પિતા પ્રત્યે કેટલી એને આદર માન છે, એને પ્રેમ છે. પોતે નાની છે તેમ છતાંય બધી જવાબદારી પિતાની અને ઘરની તેણે સંભાળી રાખી છે. શું કામ? કારણ કે એને ખબર છે કે બાળપણથી પોતે નાની હતી અને એની માતા બીમાર પડી હતી ત્યારે બિહારીએ ઘરની અને પોતાની, એની માતાની અને ઓફિસની જવાબદારી કેવી રીતના સાચવી લીધી હતી. તો કોઈના કહેવા છતાંય તેણે પિતાનો ભાર હળવો કર્યો હતો. એટલે કે પિતા ઉઠે એના પહેલાં બધી જ એની તૈયારીઓ કરી રાખતી કે દાંતણ છે, લોટો છે પાણીનું મોઢું ધોવા માટેનું, ગરમ પાણી, ઠંડુ પાણી, પાણીની ડોલો એવી સરસ મજાની ચકચકિત ઘસીને રાખતી અને નહાવા જાય એના પહેલાં ટુવાલને કપડાં અને સાબુને એ પણ બધું ગોઠવી રાખતી અને એના બાદ પિતાને ઉઠાડતી. બિહારી નાહી ઉઠે તે પહેલાં પૂજાનો સામાન, પ્રસાદ અને માળા પણ નજરે ચડે એ રીતે તૈયાર કરીને રાખતી. હવે નાહી ધોઈ અને બિહારી શું કરતો? એના પિતા પૂજા કરતા એટલા માટે નાહવા ધોવા જાય એના પહેલાં શું કરતી? જે નાનકડી નીલા છે પૂજાની બધી સામગ્રી છે પિતાને નજરમાં આવે અને કોઈ વસ્તુ રહી ન જાય એટલા માટે એકદમ નજરમાં આવે એવી રીતના તૈયાર કરીને રાખતી. છાપા અને ટપાલ મુકરર જગ્યાએ રાખતી. મુકરર એટલે કે નક્કી કરેલી જગ્યાએ છાપા અને ટપાલ પણ રાખતી. નિશાળના સમય પહેલાં બધું પરવારી જતી અને બાપ દીકરી સાથે નીકળી જતા અને શાળાનો સમય થાય એના પહેલાં જ બધું નાનકડી નીલા જ કામમાંથી પરવારી જતી અને પછી બાપ અને દીકરી શાળાએ જવા માટે નીકળી જતા. એટલે કે નીલા પોતે શાળાએ જતી અને એના પિતા ક્યાં જતા? ઓફિસે જતા. બધું કામકાજ પરવારી અને બાપ દીકરી ઘરેથી નીકળી જતા. હવે આપણે આગળનો પાઠ આગળના ભાગની અંદર જોઈશું.